સાહેબ, જે પ્રકારે રાત્રે મધરાત્રે જે હાર ધરાવવામાં આવે છે એની વિશેષતા શું હોય છે?
જેવી રીતે મોગલ સામ્રાજ્યમાં મોગલ બાદશાહે મુગટ અર્પણ કરેલો, એવી રીતે મોહમ્મદ બેગડાના રાજમાં પણ મોહમ્મદ બેગડો દર્શન કરીને જ હાર અર્પણ કરેલો છે. એ પણ હાર આ ઠાકોરજીને ધરાવવામાં આવે છે.
વર્ષમાં કેટલી વાર આ હાર ધરાવવામાં આવતો હોય છે?
હાર તો વર્ષના જેટલા પ્રસંગો આવતા હોય એ પ્રસંગોમાં હાર ધરાવવામાં આવે છે.
ખાસ જે મુગટ છે, મુગટનું મહત્ત્વ શું હોય છે?
મુગટ એવો છે કે એની અંદર હીરા જડિત મુગટ છે, જેની કોસ્ટ કહી શકાય જ નહીં. બધા સાચા હીરાનું મુગટ છે.
એનું મહત્ત્વ શું હોય છે હીરાનું?
મુગટ એક શોભામાં અભિવૃદ્ધિ કરે અને ઠાકોરજી સુંદર એમનો ચહેરો, એમની મૂર્તિની જે અલૌકિક પ્રતિમા છે એના વૈષ્ણવો દર્શન કરીને બિલકુલ ધન્યતા અનુભવે તે માટેનો જ આ મુગટ ધારણ કરે.
વર્ષમાં કેટલા સમય કેટલા સમયગાળામાં આ મુગટ અર્પણ કરવામાં આવતું હોય છે?
મુગટ તમારે સવારના, જ્યારે આ તો જન્માષ્ટમી છે, પરંતુ કારતક સુદ પૂનમ હોય ત્યારે શણગાર વખતે આ મુગટ ધારણ કરવામાં આવે છે અને સાંજે શયન ભોગની આરતી થયા બાદ આ મુગટ ઉતારવામાં આવે છે. એટલે સવારથી તે સાંજ સુધી આ મુગટ ધારણ કરી રહે છે. તેવી રીતે જન્માષ્ટમીમાં જ્યારે આભૂષણ જડિત ઠાકોરજી અંગીકાર કરી લીધા હોય ત્યારબાદ મુગટ ધરાવવામાં આવે છે અને મહાભોગ, છેલ્લો ભોગ જે હોય છે, મહાભોગની આરતી થયા બાદ આ મુગટ ઉતારી લેવામાં આવે છે.